શૈક્ષિક સંઘના આગેવાનોને વાટાઘાટ કરવા માટે લઈ જવામાં આવ્યા છે. ભીખા પટેલ સહિત 5 જેટલા આગેવાનોને સરકાર પાસે લઈ જવાયા. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે શિક્ષકો કરી રહ્યા હતા આંદોલન. શૈક્ષિક સંઘ પ્રમુખ સહિત આગેવાનો સરકાર સાથે વાટાઘાટ કરશે. તો ભીખા પટેલ સહિત 5 આગેવાનોને સરકાર પાસે લઈ જવામાં આવ્યા છે. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, શિક્ષકો જે આંદોલન કરી રહ્યા હતા તેને લઈને હાલ વાટાઘાટો ચાલી રહી છે, શું લાગી રહ્યું છે, સુખદ અંત આવે તેવી શક્યતા?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જે શિક્ષકો આંદોલન કરી રહ્યા છે એમની જે માગણીઓ છે, જૂની પેન્શન યોજના લાગુ કરવાની વાત છે, આ તમામ મુદ્દાઓ એવા છે કે જે એક વખત વિધાનસભાની ચૂંટણી પહેલા રાજ્ય સરકાર સાથે સમાધાન થઈ ચૂક્યું હતું અને તે પછી તેઓએ આંદોલન પાછું ખેંચ્યું હતું. પણ રાજ્ય સરકારે આ જે સમાધાન થયા છે એ જે શરતો હતી એનું પાલન નથી થયું, એટલા જ માટે ફરી પાછું આંદોલનનું રણશંકુ શિક્ષકોએ ફરજિયાત ફૂંકવું પડ્યું છે. ત્યારે આજે રાજ્ય સરકાર સાથે એ ચર્ચા માટે ગયા છે. સ્વાભાવિક છે કે એ લોકોને આજ નહીં તો કાલે જૂની પેન્શન યોજના છે જે 2005 પહેલાના જે કર્મચારીઓ છે તેમને આપવી એ પ્રકારનો સૈદ્ધાંતિક નિર્ણય લેવાઈ ચૂક્યો છે. આઈએએસ અધિકારીઓને આપી દેવી છે, પણ માત્ર શિક્ષકોને કેમ નથી આપવામાં આવી એક મોટો સવાલ છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે આજે નહીં તો કાલે આ મુદ્દા પર સુખદ સમાધાન સરકાર સાથે થશે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.